હાલો, શું કરો છો તમે? મારી યાદ આવે છે કે નહીં તમને? મને તો બહુ જ યાદ આવે છે તમારી, એટલે મેં કીધું લાઈને હવે ફોન કરું હું મારા મિસ્ટરને. ઓલી મારી બેનપણી છે ને, એ મને એમ કહે કે તારે તો તારા ઘરવાળાનો ફોન જ ન આવે, મારે તો કેટલા ફોન આવે આખા દિવસના, મને નકરા ફોન જ કર્યા કરે ને તારે તારા ઘરવાળાનો ફોન નથી આવતો લે, મને એમ કે. એટલે પછી મને એમ થયું લાય હું ફોન કરું તમને, એટલે મેં ફોન કર્યો. ઈ શીતલી છે ને, એ તો બહુ એટલે બહુ ગોલીની છે. એની સગાઈ થઈ ને ત્યારે તો એટલી વાયડીની થાય, નકરી હવા જ કરે. અને વળી એના વરે એને આઈફોન આપ્યો, તે તો કે પાવર જ ન હમાય. પાછી એમ બોલે, મારા ફિયાન્સે તો મને આઈફોન લાવી દીધો લે ગિફ્ટમાં. તારા ફિયાન્સે તને શું આપ્યું? મને વળી એમ કે. ફિયાન્સે વાળી થાય, ભણવા જાતી તે બે કેતા ન આવડતું, મારી પાસે શીખવા આવતી અને અત્યારે હવા ઠોકે પાછી લે. એના વરે વળી આઈફોન આપ્યો તે આપણને જોવાય ન દે ને હાથમાંય ન લેવા દે. એમ કે તારે ન અડાય, મારો ફોન બગડી જાય. બગડવા વાળીની. અને વળી કે મારે તો મારા સસરાના ઘરે જીન્સ ટોપ જ પહેરવાના છે, મારે તો સાડી નહીં પહેરવાની ને લાજે નહીં કાઢવાની, અને નાઈટમાં તો શોર્ટી જ પહેરવાની, બીજું કાંઈ પહેરવાનું જ નહીં. હું તમને શું કહું, તમે મને શું પહેરવા દેશો હે? મારે પછી એની પાસે પાવર કરાય ને કે મને મારા હસબન્ડે કીધું છે તારે પણ જીન્સ ટોપ પહેરવાના તમ તારે. તમે તો મને શું એમઆઈ નો ફોન લઈ દીધો હોત, મારી બધી બેનપણીઓ દાંત કાઢ્યું હતું. અને ઈ શીખલી તો વધારે વાયડી થાતી હતી, ઈ કે તારા વરે તો જો નોકરી કરે તોય તને એમઆઈ નો ફોન લઈ દીધો, અને મારો ઘરવાળો તો હીરા ઘસે છે ને તોય મને આઈફોન લઈ દીધો, આઈફોન.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?